હું ગુજરાત કોળી ઠાકોર સેના અધ્યક્ષ જયેશ ઠાકોર. વિછિયાના બનાવને લઈને જે કોળી ઠાકોર સમાજનું મહાસંમેલન થઈ રહ્યું છે, એક સમાજના હક અને ન્યાય માટે થઈ રહ્યું છે, જેમાં ઘણા લોકો જે સમાજના જ છે, જે અંદરો અંદર વિરોધ કરી સમાજને ખોટી રીતે ગેરમાર્ગે દોડાવવાનું કામ કરે છે, એ બંધ કરી દેજો. મને ખબર છે કે તમે એક પાર્ટીના ઈશારે, કોઈના કહેવાથી તમે વિડીયો બનાવી સમાજને ખોટી રીતે રોકવાની ટ્રાય કરો છો, પણ સમાજ હવે જાગી ગયું છે, એટલે કોઈ હિસાબે રોકાવાનું છે નહીં. અને એક હું એલાન કરું છું કે ગુજરાતના કોઈ પણ છેડે જ્યારે આ તંત્રએ તમારી ફરિયાદ ન લીધી હોય અથવા તમારી ઉપર કોઈ અત્યાચાર થયો હોય, એ તમામ લોકોને મારી વિનંતી છે કે આ સ્ટેજ પાસે આવે અને તમારી જે પણ રજૂઆત છે એ અહીંયા રજૂઆત કરે. તમને જ્યાં પણ ન્યાય નથી મળ્યો અને તમારી સાથે અન્યાય થતો હશે ત્યારે આ કોળી ઠાકોર સમાજના લોકો તમને ન્યાય દેવડાવશે. આ એની જવાબદારી છે. હું ગુજરાત કોળી ઠાકોર સેના અધ્યક્ષ જયેશ ઠાકોર. વિછિયાના બનાવને લઈને જે કોળી ઠાકોર સમાજનું મહાસંમેલન થઈ રહ્યું છે, એક સમાજના હક અને ન્યાય માટે થઈ રહ્યું છે, જેમાં ઘણા લોકો જે સમાજના જ છે, જે અંદરો અંદર વિરોધ કરી સમાજને ખોટી રીતે ગેરમાર્ગે દોડાવવાનું કામ કરે છે, એ બંધ કરી દેજો. મને ખબર છે કે તમે એક પાર્ટીના ઈશારે, કોઈના કહેવાથી તમે વિડીયો બનાવી સમાજને ખોટી રીતે રોકવાની ટ્રાય કરો છો, પણ સમાજ હવે જાગી ગયું છે, એટલે કોઈ હિસાબે રોકાવાનું છે નહીં. અને એક હું એલાન કરું છું કે ગુજરાતના કોઈ પણ છેડે જ્યારે આ તંત્રએ તમારી ફરિયાદ ન લીધી હોય અથવા તમારી ઉપર કોઈ અત્યાચાર થયો હોય, એ તમામ લોકોને મારી વિનંતી છે કે આ સ્ટેજ પાસે આવે અને તમારી જે પણ રજૂઆત છે એ અહીંયા રજૂઆત કરે. તમને જ્યાં પણ ન્યાય નથી મળ્યો અને તમારી સાથે અન્યાય થતો હશે ત્યારે આ કોળી ઠાકોર સમાજના લોકો તમને ન્યાય દેવડાવશે. આ એની જવાબદારી છે.